એટલે ઈ ચાર આલ્યો લે પકા.
કાલ પટી નાખ્યું. એટલે લોહી પીતો તો મૂકો તો શું અંદર તો ખોલે.
પૈસા.
એ તો લાલા, તને ખબર નહીં તે કેવો મૂકો કેવો.
પકા, પૈસા નું?
પૈસા નો આઈ બે દાડા પછી પહેલ તારીખ કીધું મેં.
ના ના, પટી ગયું એમાં ને એમાં.
ના, પહેલ તારીખ કીધું હાલવાનું એટલે.
બરાબર.
300 રૂપિયા આમ બીજા 700 બેન હતા આપણે. તો માફમાં હતો તો.
અલ્યા લાલા, પણ તળાવનું છે ને, હતા ને
અરે. ઓય નહીં, અરે ચેક ઓલે રે ભાઈ, ઓલે તો હબલા વાળે એ એકદમ મસ્ત પ્લાસ્ટર જેવું માતાના. એક દિવસ હું આવ્યો તો ભૂંડરો કાઢવા તારે.
ફોન કરા સડામાં આવ્યો?
હું એટલે પકડાયા હતા ને ભાઈ.
પેલા બલ્યો ભેગો છે.
બલ્યો હતા ને, બલિયાના 500 રૂપિયા છે ને ભૂંડે કમિશન હોય ને તાર. એક ભૂંડે 500 રૂપિયા, ચાર પકડીને ગયા હતા તો 1000 રૂપિયા રોકડા, 2000 રૂપિયા રોકડા થઈ ગયા ને એને તો.
બીજું શું ભાવ લાવતો છે?
કોણ બલ્યો શીખે માં આપડા તળાવ એક ભીલડીથી પકડીને આવ્યા હતા.